મહાદેવ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે અમારો શિમલામાં ડે 2 છે અને આ તમે પાછળ જે જોઈ રહ્યા છો રેસ્ટોરન્ટમાં અમે રોકાયા હતા. હવે નેક્સ્ટ અમે જઈએ છીએ મનાલી તરફ. તો મનાલીના રસ્તામાં સાઈડ સીન આવે છે, બધા વ્યૂ આવે છે, તો એ હું આજે તમને બતાવીશ. તો ચાલે જઈએ મનાલી તરફ. દીપેશભાઈ, જાવું ને હવે?
જવું છે.
જાવું ને? આપણે ક્યાં જવું છે?
હા, મનાલી.
સાઈડ સીન જોવા જવું?
હા,
હે?
એસા હો ગયા.
એ રોજ રોજ ગુલાબ નો હાલે, કાંઈ કંઈક નવું લાવવું પડે.
આજે નવું.
દેવાંગી,
હા,
પેલા શું કહેવાય, મારું પેલું લઈ લેજે ને પાવર બેંક.
તમારી ગાડી અમારી યારે છે અમિતભાઈ. અમિતભાઈ ગબરું ટ્રાવેલર્સમાંથી છે, એનું એક નંબર કામ છે. અમિતભાઈ જે ડ્રાઇવિંગ કરે છે, આમ મજા આવી જાય છે. એમ એવી ફિલિંગ આવે છે કે રોલર કોસ્ટરની ડ્રાઈવ અપાવે છે. ચાલો તો હવે અમે જઈએ છીએ મનાલી બાજુ. તો હું તમને હમણાં મનાલીના જે રસ્તા, વ્યૂ બધું આવે છે, રસ્તામાં શું શું આવે છે એ બધું બતાવીશ.
देखेंगे.
नहीं, मुझे कोई दिक्कत नहीं, मुझे दिख नहीं रहा कहाँ रखा है आपने।
नहीं, वो नहीं, आप अगर पीछे से कुछ आ रहा है वो देख रहे हैं तो
नहीं दिख रहा है मुझे तो।
नहीं, अमित भाई तो आगे ही देखने का है, पीछे देखने का आते ही नहीं है ना अमित भाई?
बैक मिरर वाला
मेरा सब दिख रहा है।
सामने वाला कौन सी साइड से आता है वो देखने का पड़ता है।
छोटा वाला हल्का सा अंदर करना।
મેં કીધું કે તમે કાકા ઘરે વેસવા ગયા એમ, એટલે ગાંડી કાકી ને કાકા એક જ હોય.
हाँ। હે?
જોઈ લે, એની થોડી ના આવું.
કેમ?
એટલે ભાવે એટલે ખાવાના.
આજે ક્યાં ક્યાં બેહીને ખાવી? આમ આમ એકાદી આવી જગ્યા હોય ને, આમ ઝાડ બાડ હોય ને, એની ઉપર બેહીને ખાઈએ આમ.
એમ હા, ઉપર ચડી જાવ ત્યાં બેઠા બેઠા.
તમામ ટોટલી સાઇટ સીન મનાલીના છે અને મનાલીમાં હજુ ઘણું બધી વસ્તુ આવવાની છે, એ હું તમને આ વિડીયોમાં બતાવીશ. શું કેવું છે તે?
બતાવશું.
હે?
બતાવી દઈશું બધાને મનાલી કેવું છે, એના સાઇટ સીન કઈ રીતે છે.
કે પછી અમારે હજી પહાડમાં પહાડ મેગી ખાવાની છે. મેગીનો મજા આવી જાય છે. એને ખાવી ને? હે? હજી અમે આવી ગયા છીએ ક્યાં? રિવર રાફ્ટિંગ કરવા માટે કુલ્લુમાં.
કુલ્લુ.
તો હજી અમે કુલ્લુ પહોંચી ગયા છીએ અને પહોંચીને અહીંયા જોઈ રહ્યા છો કુલ્લુનો નજારો. તમને કેવું લાગ્યું કુલ્લુ એ બધી? તો જી તમે જે જોઈ રહ્યા છો જે કુલ્લુની નદી, કેવી નદી છે?
કુલ્લુની.
વૈષ્ણો દેવી ટેમ્પલની સામે એક નદી છે. આ બધા રાફ્ટિંગ કરવા આવે છે. આપણે કરવું છે રાફ્ટિંગ તારે? હે?
ના, બીક લાગે.
કેમ નહીં? પટ્ટુ. તો હજી અમે આવી ગયા છીએ કુલ્લુનું એક શોપિંગ છે, ત્યાં આપણે જે સુરતમાં જે ઊનના કાપડ જોઈએ છે ને, તે લોકો અહીંયા બનાવે છે. જો આ વિમલા સોલ્સ જોઈએ અંદર કેવું કાનું લુક છે. બહુ મસ્ત અહીંયા બધી વસ્તુ બનાવે છે. હું
ના ના ના, ઈ જ છે. મને કીધું તમે શું જોવું છે.
જો આ રીતની ખાટ છે, આમાં લોકો સોલ બનાવે છે. આનો વ્યૂ કંઈક આવો આવે.
કેટલો કેટલો ભાવ છે?
650.
હા.
550.
અરે, તારા મતે કેટલા માંગવું પડે?
200 રૂપિયા.
આપશે પૂછતો.
200 રૂપિયા.
હા.
ના, નાની પડે છે.
કેવી લાગે?
મસ્ત લાગે છે, લઈ લે.
બતાવો મને.
શું કરવું, લેવું છે?
કેટલું લાંબુ આવે?
ये आएगा डबल बेड का फुल साइज और वैक्यूम पैकिंग भी हो जाती है। इधर से करो, काफी बड़ा है ये साइज, किंग साइज के मैक्सिमम आएगा ये ना। इसमें ये वाला भी है, ये वाला भी लेना हो, ये वाला भी मिल जाएगा इसमें।
શું કરવું? શ્રુતિને ડેમો બતાવ્યો પણ એને આમ કઈ મગજમાં બેઠું નહીં, એટલે મને ઈશારામાં કે ના ના પડી. નથી પડતો, આમથી આમ પાપા જ મારે છે. બહાર વહી ગઈ, બહાર કે વહી ગઈ? હે, તને કહું બહાર કેમ?
નો મજા આવે. कुछ जमता नहीं है।
तो जमाने के लिए क्या करना पड़ेगा?
दूसरी जगह पर जाना पड़ेगा।
हाँ। શ્રુતિ.
चलो, ड्राई फ्रूट किधर मिलेगा?
આયા આયા, વાઈન શોપ નું લ્યો થોડુંક.
હે?
હા, વાઈન.
હું લેવું ક્યાં? અરે બાપુ, આમ જો, સુરત વાળાની સૌથી બેસ્ટ વસ્તુ આવી ગઈ છે. બાય બાય. હાલો તો આપણે જવું છે, જઈએ આમાં. શ્રુતિ, હું કે?
અહીંયા અથાણું જ મળતું લાગે.
જવું છે?
હા, મારે બે બોટલ લેવી, મારે પીવું છે.
હે? હાલો જાઓ.
ઓય.
ફોટો પાડવો છે ખાલી.
વાઇન શોપમાં ગયા એટલે એવું કંઈ નથી કે અમે વાઇન પીએ છે, કંઈ એવું નથી. આ તો એક મોજ મસ્તી માટે અમે ગયા હતા જોવા, થોડા ઘણા આને ફોટા પડાવવા હતા, ફોટા પાડ્યા.
સાઈન તો કર. તું આવી લેતા આવે.
બાકી અમે તો જો અહીંયા નજારો માણવા આવ્યા છીએ, જે બહુ જ મજા આવે છે.
ઓલાને પૂછ ને એલી ભાઈ.
હજુ આ ટોચ ઉપર આજે તમને દેખાય છે ને હોટલ, અહીંયા ઉપર સુધી જવાનું છે, અહીંયા સુધી આ વ્યૂ પર જવાનું છે. તો અમારે એ વ્યૂ પર પહોંચતા પહોંચતા હજી સાંજના 10:30 થઈ જશે. હજુ અમારે 45 કિલોમીટરનું ડ્રાઈવ કરીને ત્યાં પહોંચવાનું છે. તો ફટાફટ બને એટલું વહેલા અમે પહોંચીએ. પણ રસ્તામાં છે ને આવા બધા મકાઈના ને આ તે આવે છે ને, ત્યાં બહુ વેન કરે છે બધા બહુ. સારું ચાલો, તો અમે હવે મકાઈ ખાઈએ. રેડી થઈ ગઈ છે, પણ આને કંઈ ખાવી નથી. હા, મકાઈ ખાવાની છે. એવા ખોટા નાટક વિડીયોમાં આવા કરીમાં
अच्छा ही फोटो खींचना है का मक्खी खाने का।
લેવી હોય તો લઈ લે.
लगा लो, लगा लो।
સુતીએ મકાઈનું ધબેડકો કર્યું છે. મકાઈની મજા આવે ને ખાવાની સુધી? હે,
लो जरा आ जाओ।
મનાલીમાં પહોંચી ગયા છીએ. ક્યાં સુધી પહોંચી ગયા ને? કે મનાલી પહોંચવા આવી ગયા છે. હું કેવું સુધી આખો દિવસ ડ્રાઈવ કરીને કેવું લાગ્યું?
હા, થાકી ગયા.
હા,
છે.
કેવું લાગ્યું આજે? આજે અમે 210 કિલોમીટર ડ્રાઈવ કરી અને ડ્રાઈવ કરીને અત્યારે હાલ મનાલી પહોંચ્યા છીએ. હવે કાલના રૂટમાં બધી ફરવાની વસ્તુ છે, તો કાલે બતાવીએ શું કેવું છે. तो जी हम पहुंच गए हैं मनाली के होटल में। तो मैं ये 207 नंबर का हमारा रूम है, दिखा देता हूँ रूम का व्यू। वो है हमारा रूम पूरा, ये पूरा रूम है, देख लो, बहुत मस्त रूम है। और यहाँ टॉयलेट, नहाना धोना, બહુ મસ્ત બનાવ્યું છે બધું. ભાઈ ભાઈ, આજે તો મજો પડી જવાનો છે. ઓહો, એ બાલ્કની.
બાલ્કનીમાંથી ભાઈ ભાઈ, હાય હાય, આમ જો નાઇટ વ્યૂ, બહુ મસ્ત વ્યૂ આવે છે.
બનાવો છો?
તો જી એમાં આજે એવું થયું છે, શ્રુતિને નીચે ખાવાનું ભાવ્યું નથી, બરાબર?
ઘેર ને ભાઈ ઈ બધા ફરવા આવ્યા પૈસા.
એટલે એના માટે હું છે ને મેગી બનાવું છું. થોડોક આપણે ગુજરાતી જુગાડ ગોતો છે એનો મેગીનો. કાઠિયાવાડી એટલે ગુજરાતી, એટલે આમ જુગાડમાં તો કંઈ ઘટે જ નહીં. થોડું ઘણું આવડે પણ ક્યારેક ક્યારેક આવું કરી લઈએ છીએ ફોટોગ્રાફીની હારે હારે. ત્યારના હવારના કરતા છે ને પહાડો વાળી મેગી, પહાડો વાળી, આ રૂમ વાળી મેગી છે. પહાડો વાળી કાલે સવારે આવશે. બનાવવા જતા હતા મેગી, થઈ ગઈ, થઈ ગઈ ભેળ. બની તો છે હવે સુધી સારી.
ટેસ્ટ કરીએ પછી ખબર પડે.
તો ફાઇનલી મેગી બની ગઈ છે. હે સતી, કેવી લાગી મેગી?
મસ્ત, બહુ મસ્ત.
હે?
પગમાં લાગે.
ચાલો તો મળીએ કાલે સવારે. Good bye. Like, subscribe, share કરી દેજો વિડીયોને.